નમસ્કાર મિત્રો, yojna ane mahiti YouTube ચેનલમાં ઘણા સમય બાદ ફરી આજે આપણે માહિતી લઈને આવ્યા છીએ આપના સુધી. તો મિત્રો, આજે આપણે માહિતી મેળવશું આઈ ખેડૂત પોર્ટલ ઉપર હાલ કેટલીક યોજનાઓ શરૂ થવા જઈ રહી છે. તો કઈ યોજના શરૂ થવા જઈ રહી છે તે પહેલાં માહિતી મેળવીએ. પ્રેસ નોંધ દ્વારા મિત્રો માહિતી મળેલી છે કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર અને પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજના માટે ઓનલાઈન અરજીઓ માટે આગામી તારીખ અઢાર જૂનથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ થવા જઈ રહી છે. ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓના લાભ ઘર આંગણે આસાનીથી મળી રહે તે હેતુસર W W I ખેડૂત dot Gujarat dot G O V dot in portal તૈયાર કરવામાં આવેલ છે. આ પોર્ટલ મારફતે સન બે હજાર ચોવીસ પચીસ માટે નીચે મુજબના ઘટકો માટે અરજીઓ મેળવવાની થાય છે. એક ઘટક એક સ્માર્ટફોન સહાય યોજના છે, ઘટક બે છે પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના છે અને ઘટક ત્રણ પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના. રાજ્ય સરકાર દ્વારા બે હજાર ચોવીસ પચીસ માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ કલાકેથી દિન સાત માટે દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લો મૂકવામાં આવે છે. તો આ યોજના હેઠળ લાભ લેવા મેળવવા માંગતા હોય તો ખેડૂત મિત્રોને અરજી કરવા વિનંતી છે, જેમની નોંધ લેવા સૌ ખેડૂત મિત્રોને જણાવવામાં આવેલ છે. ખેતી નિયામક શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગરથી આ પ્રેસ not બહાર આપણે જોવા મળેલ છે. તો મિત્રો, આ યોજનાઓ હાલ શરૂ થવાની છે અઢાર તારીખે અને હાલ આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયત યોજનામાં અને પશુપાલન યોજનામાં કેટલીક યોજનાઓ શરૂ થઈ ગઈ છે, તો તેમના વિશે માહિતી આપણે મેળવીએ આગળ. તો સૌપ્રથમ તો મિત્રો આપણે આઈ ખેડૂત પોર્ટલમાં આવ્યા છીએ અને અહીંયા આપણે સર્ચ કરશું આઈ ખેડૂત. આઈ ખેડૂત સર્ચ કરતાની સાથે જ આપણે પહેલી લિંક જોવા મળશે, તેના ઉપર આપણે ક્લિક કરીએ. ક્લિક કરતાની સાથે જ કંઈક નવા જ ટેબમાં ઓપન થઈ રહી છે, એ આપણે જોઈએ.
આ રીતની પેજમાં આપણે જે રેગ્યુલર જોવા મળે છે એ જ પેજમાં ઓપન થઈ ગઈ છે. ત્યાં આપણે યોજના ઉપર ક્લિક કરશું. યોજના ઉપર મિત્રો ક્લિક કરતાની સાથે આપણે આ રીતનું જોવા મળેલ છે. તેમાં હવે આપણે બાગાયત પાક ઉપરની સામે ક્લિક કરીએ તો બાગાયત માટે હાલ ત્રણ યોજનાઓ જે જે ચાલુ છે. ફળ પાકના વાવેતર માટે ચાલુ છે. આંબા તથા લીંબુ ફળ પાકના જૂના બગીચાઓને નવસર્જન માટે સહાય ચાલુ છે અને પપૈયા ફળ પાક ઉત્પાદન વધારવા માટેનો કાર્યક્રમની પણ અરજી ચાલુ છે અને શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટેની યોજના હાલ શરૂ છે બાગાયત વિભાગ. તો આપણે ફરી બેક જઈએ અને કઈ યોજનાઓ અન્ય કયા વિભાગમાં બી ચાલુ છે તે જોઈએ. તો પશુપાલનમાં આપણે જોઈએ તો પશુપાલનની સામે આપણે ક્લિક કરીએ. પશુપાલનની સામે ક્લિક કરતા અહીં ત્રેવીસ જેવી યોજનાઓ જે છે એ પશુપાલન માટે ચાલુ છે અને મરઘાપાલન માટે પાંચ યોજનાઓ ચાલુ છે. તો મિત્રો, પશુપાલન કરતા ભાઈઓ માટે ખાસ જણાવવાનું કે પશુને ખાણદાણ માટેની સહાય પણ ચાલુ છે. જે પણ લાભાર્થી ખાણદાણ સહાય લેવા માંગતા હોય તેઓ વહેલી તકે અરજી કરી દેવી. ત્યારબાદ આપણે એમાં ઘણી બધી યોજનાઓ છે જે વીસ ચાલુ છે, પશુપાલનની વીસ યોજનાઓ છે, એમના વિશે વાત કરીએ તો અનુસૂચિત જનજાતિના પશુપાલકોને પાવર ડીલર ચાપ કટર ખરીદવા પર સહાય મળી રહી છે. જ્યારે બીજી વાત કરીએ તો અનુસૂચિત જનજાતિના પશુપાલકોને ગાભણ પશુઓને ગાય ભેંસ માટે ખાણદાણની સહાય ચાલુ છે. ત્યારબાદ અનુસૂચિત જનજાતિ પશુપાલકો માટે ખાણદાણ યોજના સહાય છે. ત્યારબાદ મિત્રો, અનુસૂચિત જનજાતિના મહિલાઓ લાભાર્થીઓ માટે બકરા એકમે દસથી એક માટેની સહાય છે. જે ખરીદવા માંગતા હોય એ લોકોએ આમાં અરજી કરી દેવી. વધુ વિશેષ માહિતી આપને જોઈતી હોય તો આપ અમારા નીચે આપેલી લિંક કાપેલી છે તેમના વોટ્સઅપ માધ્યમથી આપ અમારી સાથે જોડાઈ જશો અને આપ અમને માહિતી પૂછી શકો છો. ત્યારબાદ મિત્રો, અનુસૂચિત જનજાતિના પશુપાલકોને પાવર ટીલર ચાપ કટર ખરીદી પર સહાય છે. એવી વીસ જેટલી યોજનાઓ છે જે તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને જોઈ શકો છો. ત્યારબાદ મરઘા પાલનની કરીએ તો અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે મરઘા પાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપેન્ડની યોજના છે. અનુસૂચિત જાતિના લાભાર્થીઓ માટે સો ટકા બોઇલર પછીના એકમની સ્થાપના સહાય માટે મરઘા પાલન તાલીમ અંતર્ગત સ્ટાઇલ યોજના પણ શરૂ છે.
તો આ યોજના હતી આપણે આઇ ખેડૂત પોર્ટલ ઉપર કેટલીક યોજનાઓ છે તેમના વિશેની વાત. તો ફરી આપણે બેક જઈ અને બીજો વિભાગ કોઈ જોઈએ તો મત્સ્યપાલનની યોજના માટે અહીં ક્લિક કરો તો તેના પર આપણે સામે ક્લિક કરીએ, તેમના પણ કેટલીક યોજનાઓ શરૂ છે તે આપણે જણાવી દઈએ, જેથી કોઈ મત્સ્યપાલનનો પણ વ્યવસાય કરતા હોય તેમને પણ આપણા આ ચેનલના માધ્યમથી મળી રહે. તો મિત્રો, આપ હજી સુધી અમારા ચેનલને લાઇક ન કરી હોય તો અમારા ચેનલને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો, અને અમારો વિડીયો ગમે તો લાઇક અને શેર પણ કરી દેજો. તો મિત્રો, મત્સ્યપાલનમાં પણ ઘણી બધી યોજના, આંતરરાષ્ટ્રીય મત્સ્યપાલન માટેની યોજનાઓ છે, જેમાં ઓગણીસ જેટલી અરજીઓ ચાલુ છે અને દરિયાઈ મત્સ્ય ઉદ્યોગ યોજનાઓ માટે છે જેમાં વીસ જેટલી યોજનાઓ ચાલી છે અને પીએમએવાય મત્સ્ય ઉદ્યોગ માટેની યોજના છે તેમાં પણ આપણે હાલ એકત્રીસ જેટલી યોજનાઓ ચાલુ છે. તો આ યોજનાઓ આપણે એકત્રીસે એકત્રીસ યોજનાઓની આપણે માહિતી પહોંચીએ કે આ કે આ માહિતી ચાલુ છે તો ઘણું બધું સમય લાગી જાય, પરંતુ આપને કોઈ વિશેષ માહિતી જોઈતી હોય તો નીચે અમારી વોટ્સઅપની લિંક આપેલી છે, એ લિંક ઉપરથી જોડાઈ અને આપ અમને પૂછી શકો છો કોઈ પણ યોજનાની માહિતી વિશે. અને આપ ઓનલાઈન અરજી પણ કરવા માંગતા હો તો કઈ રીતની અરજી કરવી તેમના વિશેષ આપણે વિડીયો મૂકતા રહીશું. વધુ માહિતી માટે એ આપ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને અવારનવાર અવનવી માહિતી મળતી રહે. તો yojna ane mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરી મળીશું આવા જ કંઈક નવા વિડીયો લઈને. ત્યાં સુધી અમારા આપ સૌ મિત્રોને જય દ્વારકાધીશ.